પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરિનગર બ્રિજ થી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બનેલ જેમાં પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી અને જે અકસ્માત કરનાર કરનાર જે વાહન છે એમાં બેસેલ ઈસમો માણસોને ચેક કરતા તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું જણાઈ આવેલ અને ગાડીમાંથી એક બિયરની બોટલ પણ મળેલ જે બાબતે ગોત્રી પોલીસે બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને કીધેલી હાલતમાં હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં અ ત્રણ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે એ હાલમાં તપાસ ચાલુ છે કંઈક હેઠળ હા કાર્યવાહી સાથે એક જે છે એ પ્રોયબિસનનો પજેશનનો ગુનો છે એક ગુનો છે એ અકસ્માતનો ગુનો છે અને એક ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો છે તો બંને પીધેલી હાલમાં હા બંને માણસો જે છે એ કીધેલી હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે જે બાબત એમનું મેડિકલ ને એ કરવામાં આ જે અકસ્માત થયો એમાં પ્રથમ રિક્ષા સાથે વાહન અથડાયું ત્યાંથી એક એક્સયુવી ગાડી જે ઊભી હતી એને અથડાયું અને બીજા એક એક્ટિવા ચાલકને અથડાયું આમ ત્રણ વાહનોને ને અથડાયેલ ને જેમાં સામાન્ય ઇજા થઈ એ દિશામાં હા તપાસ ચાલુ છે વાહન ચાલક ક્યાંથી ક્યાં જતા વાહન ચાલકો જે છે

લાયસન્સ ની એ આ તપાસ કરી લે છે તો ગાડી એમની કે ગાડી કોઈ બીજાની એ તપાસ કરી છે ગાડી માલિક વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે તપાસ ચાલુ છે એ કોની માલિકીની છે એ તપાસ છે જે લોકોને અકસ્માત સર્જાયો એ લોકોએ કઈ ફરિયાદ આપ્યું છે એના ફરિયાદ આપી છે કોઈ કોઈ ગંભીર ના ગંભીર નથી સામાન્ય છે ત્યાં